જાપાનની રાજધાની ટોક્યોમાં કર્મચારીઓને બાળકો પેદા કરવા માટે મળશે અઠવાડિયામાં ચાર દિવસની રજા પ્રથમ વખત ઇઝરાયેલના રાષ્ટ્રપતિ નેતન્યા આહુ કોર્ટમાં ઉભા રહ્યા ભ્રષ્ટાચારી બાબતે આપી ગવાહી કુણાલ ઘોષે કહ્યું મમતા બેનર્જીને કોઈ પદ મેળવવામાં રસ નથી અમારો હેતુ ભાજપને રોકવાનો છે રૂપિયા પાંચમાં ભોજન આપતી અન્નપૂર્ણા યોજનાના વધુ શો કેન્દ્રો શરૂ થશે ચીનને ટક્કર આપવા માટે ભારત રશિયા સાથે અજબોના સંરક્ષણ સોદા કરશે નિતેશ મુસ્લિમ પરિવારોને લાટકી બહેણ યોજનાની મદદ ન મળવી જોઈએ દિલ્હી ચૂંટણી પહેલા મની સિસોદીયાની મોટી રાહત સુપ્રીમે જામીનની શરતો હળવી કરી બાંગ્લાદેશ માટે માત્ર બે રાફેલ જ કાફી છે ભાજપના નેતાએ યુનિસ સરકારને આપી ધમકી

અરવિંદ કેજરીવાલે કોંગ્રેસને આપ્યો મોટો ઝટકો આપ દિલ્હીમાં એકલા હાથે લડશે ચૂંટણી શું મમતા બેનર્જીને ઇન્ડિયા ગઠબંધનનું નેતૃત્વ સોંપવામાં આવશે પવાર અને લાલુ યાદવ સહિતના નેતાઓએ કર્યું સમર્થન વકબોર્ડની બોર્ડની પ્રોપર્ટી પર કેન્દ્ર સરકારનો મોટો ખુલાસો દેશમાં નવસો સોરાણું વક સંપત્તિઓ પર ગેરકાયદેસર કબજો મોહમ્મદ યુનિસે કહ્યું યુરોપિયન દેશોના વિઝા સેન્ટર દિલ્હીથી હટાવીને ઢાકા શિફ્ટ કરવામાં આવશે હિરામા થી અમરેલી જિલ્લામાં પાંચસો કારખાનામાં લોકડાઉન રત્ન કલાકારો બેકા આશારિયા પ્રમોદ કૃષ્ણએ કહ્યું બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચાર યા સનાતન ધર્મ પર હુમલો છે લાલુ યાદવે કોંગ્રેસને આપ્યો મોટો ઝટકો કહ્યું ઇન્ડિયા બ્લોકની કમાન મમતાને સોંપી દેવી જોઈએ મનોદ તિવારીએ કહ્યું આમ આદમી પાર્ટીએ હાર સ્વીકારી સિસોદિયા પટપરગંજ બેઠક પરથી ભાગ્યા હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલની ની આગાહી આગામી બોતેર કલાકમાં ઉત્તર અને મધ્ય ગુજરાતમાં માં ઠંડી પડશે ચૈતર વસાવે કહ્યું તમારી જેલો મોટી કરી દેજો અમે જેલ ભરો આંદોલન માટે આવી રહ્યા છીએ બે હજાર ત્રીસ સુધીમાં ભારતના શહેરી ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં એકસો તેતાલીસ કરોડ રૂપિયાનું રોકાણ કરવામાં આવશે પુષ્પાટુમાં ક્ષત્રિયોના અપમાન પર બડકી કરણી સેના રાજ શેખાવતે આપી દીધી ધમકી ઇઝરાયેલે છેલ્લા અડતાલીસ કલાકમાં સીરિયા પર લગભગ ત્રણસો હવાઈ મોકા પર હુમલા કરીને સીરિયાની એરફોર્સ અને ડિફેન્સ નેટવર્કને નષ્ટ કર્યું અદાણી ક્રિષ્નાપટ્ટનમ પોર્ટને એક માર્ચ બે હજાર છવ્વીસ સુધી પેટ્રોલિયમની આયાત કરવા માટે સરકાર તરફથી મળી મંજૂરી અમેરિકાના સહાયક વિદેશ મંત્રીએ કહ્યું નેપાળ અને ચીનના સમજૂતીના દસ્તાવેજો સાર્વજનિક કરવા જોઈએ મણિપુરમાં લોકોની સંપત્તિનું નુકસાન દબાણની વિગતો આપવા સુપ્રીમ કોર્ટનો આદેશ અયોધ્યા રામ મંદિરના દસ ફૂટના શિખરને સોનાથી મઢવામાં આવશે આદિત્ય બિલ્લા ગ્રુપ રાજસ્થાનમાં સિમેન્ટ અને રિન્યુએબલ સેક્ટરમાં ત્રીસ હજાર કરોડનું રોકાણ કરશે યુપીમાં એકસો એંસી વરસ જૂની નુરી જામા મસ્જિદ પર શાલ્યું યોગીનું બુલડોઝર ના ડેપ્યુટી સીએમ પવન કલ્યાણને જાનથી મારી નાખવાની ધમકી મળી અરવિંદ કેજરીવાલની મોટી જાહેરાત દિલ્હીના ઓટો ચાલકોને દસ લાખ રૂપિયાનો જીવન વીમો અને દીકરીઓના લગ્ન પર એક લાખ રૂપિયાની સહાય આપશે હિન્દુઓ પર થતા જુલમ સામે મુસ્લિમોએ ઉઠાવ્યો અવાજ બાંગ્લાદેશને આપી મોટી ચેતવણી ઉત્તમ જાનકરે કહ્યું ઈવીએમથી ચૂંટાઈને આવેલા મહાવિકાસ અગડિયાના બધા જ નેતાઓ રાજીનામું આપે રાજ્યમાં ઈએસએમએ લાગુ કરવા પર અખિલેશ યાદવે ભાજપને ઘેર્યું વડાપ્રધાન મોદી આજે ગ્લોબલ ઇન્વેસ્ટમેન્ટ કમિટીનું ઉદઘાટન કરશે બત્રીસ થી વધુ દેશોના રાજદ્વારીઓ ભાગ લેશે પરવીન તોગડીયાએ કહ્યું બાંગ્લાદેશ જેવા અત્યાચાર સહન ન કરવા હોય તો દરેક હિન્દુ કુટુંબે કમસે કમ ત્રણ બાળકો પેદા કરવા જોઈએ મહારાષ્ટ્રમાં એકસો ત્રણ ખેડૂતોને વકબોર્ડની નોટિસ ત્રણસો એકર જમીન પર દાવો કર્યો હોવાનો આક્ષેપ ગુજરાતમાં પ્રત્યેક ખેડૂત ઉપર સરેરાશ પાસઠ હજાર પાંચસો ને અડસઠ રૂપિયાનું દેવું છે માસિક આવક માત્ર બાર હજાર છસો એકત્રીસ રૂપિયા છે અનુભાઈ દેસાઈ વિધાનસભા અધ્યક્ષ બનશે શંકર ચૌધરીની કેબિનેટમાં એન્ટ્રી નિશ્ચિત બાંગ્લાદેશ મુદ્દે મમતા બેનર્જીએ કહ્યું તમે કબજો કરશો અને અમે બેસીને લોલીપોપ ખાશું યુપીમાં યોજનારા મહાકુંભને લઈને પિસ્તાલીસ દિવસમાં દોડશે તેર હજાર ટ્રેનો ટીએમસી નેતા હુમયુ કબીરે કરી જાહેરાત પશ્ચિમ બંગાળમાં બનાવવામાં આવશે નવી બાબરી મસ્જિદ અડેધડ પાર્કિંગ અને ઓવરલોડ પેસેન્જર ભરતા રિક્ષાચાલકો સામે સુરત ટ્રાફિક પોલીસની કડક કાર્યવાહી ચીન તાઇવાન કબજે કરવા નીકળી પડ્યું યુદ્ધ જહાજો અને લશ્કરી વિમાનો તૈનાત ભાજપમાં વધેદારીની નિમણૂક માટે પિસ્તાલીસ વર્ષની મર્યાદા નિયમિત કરવા માટે સૌરાષ્ટ્રમાં ધૂંધવાટ ટ્રમ્પે રશિયા યુક્રેન યુદ્ધ સમાપ્ત કરવા ચીનની મદદ માંગી દિલ્હીની ચાલીસ સ્કૂલોને અપાય બોમ્બથી ઉડાવી દેવાની ધમકી પીએમ મોદીએ બીમા સખી યોજના કરી લોન્ચ દસ પાસ મહિલાઓને મળશે સાત પગાર રાજકોટ જિલ્લામાં નગરપાલિકાઓની ચૂંટણીઓમાં ભાજપમાંથી મુસ્લિમ ઉમેદવારોને ટિકિટ આપવાની માંગ જંત્રીમાં જંગી વધારાને લઈને સરકાર અને બિલ્ડર આમને સામને ગુજરાતની એકસો સત્તાવન નગરપાલિકામાં હડતાલની ચીમકી કર્મચારીઓએ સરકાર સામે બાયો સડાવી આમ આદમી પાર્ટીએ દિલ્હી વિધાનસભા ચૂંટણી બે હજાર માટે ઉમેદવારોની બીજી યાદી જાહેર કરી પેટ્રોલ અને ડીઝલ સસ્તું થવાની શક્યતા ક્રૂડ ઓઇલની કિંમતમાં એક પોઈન્ટ એકસઠ ટકાનો ઘટાડો મહારાષ્ટ્ર વક ખેડૂતોની જમીન પર કર્યો દાવો બીજેપીએ કહ્યું આ બધું કોંગ્રેસ સરકારનું પાપ છે ખેડૂત સંગઠનો આજે ફરી દિલ્હી તરફ કૂચ કરશે પંજાબમાં ભાજપના નેતાઓને પ્રવેશ પર પ્રતિબંધની જાહેરાત સંદીપ દીક્ષિતે મમતા બેનરજીને બીજેપીની એજન્ટ ગણાવી દેશ છોડીને ભાગી રહેલા સીરિયાના રાષ્ટ્રપતિ અસદનું વિમાન પાંચસો મીટર ઉપરથી ક્રેશ થયું મધ્યમ વર્ગના લોકો માટે કેન્દ્ર સરકારે એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં ત્રણસો રૂપિયાનો ઘટાડો કર્યો ખેડૂતોને ભેટ આપવાની તૈયારીમાં સરકાર પીએમ કિસાન યોજનામાં મળતા પૈસામાં થશે વધારો કેજરીવાલ સામે સીધી ટક્કર દિલ્હી ચૂંટણી માટે બીજેપીનું પોસ્ટર લોન્ચ ભારતની નિકાસ સડસઠ ટકા વધીને સાતસો ને અઠોતેર અજબ ડોલર થઈ છે જે વિશ્વમાં વીસમાંથી સત્તરમાં સ્થાને પહોંચી ગઈ છે સૈતર વસાવાએ આદિવાસી યુવાનોને કહ્યું સરકારી નોકરીઓ વધુ નથી એટલે ધંધા રોજગારમાં આગળ વધો અશ્વિની વૈષ્ણવે કહ્યું વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઓડિશામાં તોતેર હજાર કરોડના રેલવે પ્રોજેક્ટને આપી મંજૂરી